ભારેથી અતિભારે વરસાદને અનુલક્ષીને kheda જિલ્લાની વર્તમાન પરિસ્થિતિ તથા હવામાન વિભાગ દ્વારા એલર્ટ જાહેર કરાયેલ red alert ધ્યાને લઈ આવતીકાલે તારીખ 27/8/2024ના રોજ તમામ આંગણવાડી, શાળાઓ અને કોલેજો બંધ રહેશે. તેમજ kheda જિલ્લામાં ભારે વરસાદના પગલે કલેક્ટરશ્રીએ ખેડાવાસીઓને સાવધાન અને સાવચેત રહેવા અપીલ કરી.
નમસ્કાર. kheda જિલ્લાના બધા નાગરિકોને હું જણાવવા માંગુ છું, ગયા 3 દિવસથી આપણા જિલ્લામાં ખૂબ સારી વરસાદ થઈ રહી છે અને આવનારા 4થી 5 દિવસ સુધી આ વરસાદ થવાની છે. તો આ ભારી વરસાદમાં જ્યાં સુધી બહુ જરૂરી કામ ન હોય ત્યારે આપણે બહાર નીકળવું નહીં અને વરસાદના વાતાવરણમાં જ્યાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હોય ત્યાં રમતગમત અને ફરવા માટે આપણે ત્યાં જવાનું ટાળીએ. આ ભારી વરસાદ દરમિયાન અમે લોકો તકેદારીના બધા પગલાં લઈ રહ્યા છે અને જેટલી અગત્યની સેવાઓ છે એ બધી સેવાઓ આપણા જિલ્લામાં ચાલુ છે. તેમ છતાં એક સતર્ક નાગરિક તરીકે તમે તમારા વિસ્તારમાં સુરક્ષિત રહો અને આ વરસાદ દરમિયાન કોઈ પણ અકસ્માતને તમે અને તમારા પરિવારને બચાવીએ એ બધાથી મારી એક નમ્ર અપીલ છે. ધન્યવાદ.